વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને 60 વર્ષ પૂર્ણ થતા 7000થી વધુ વિદ્યાર્થીઓને LIC વીમા હેઠળ આવરવામાં આવશે. યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને એક વર્ષનો વીમો વિદ્યાર્થીઓને લેવડાવવામાં આવશે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને 60 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓના LIC વીમા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત 7000થી વધુ વિદ્યાર્થીઓનો એક વર્ષનો LIC વીમો યુનિવર્સિટી લેવડાવશે. 1 લાખથી વધુની રકમનો અકસ્માતનો વીમો વિદ્યાર્થીઓનો લેવામાં આવશે, જેથી કોઈ અઘટિત ઘટનામાં, અકસ્માતમાં વિદ્યાર્થીનું મોત અથવા તો ગંભીર ઈજાઓ થાય તો તેને આર્થિક મદદ મળી રહે. અત્યાર સુધીના યુનિવર્સિટીનો આ સૌથી મોટો નિર્ણય છે, જેમાં વિદ્યાર્થીઓ માટે LIC અકસ્માત વીમો લેવામાં આવશે. યુનિવર્સિટી કોઈ એજન્ટને સાથે રાખી નહીં, પરંતુ સીધું જ LICમાંથી આ યુનિટ વીમો મેળવશે. વિદ્યાર્થીઓના વીમાના પ્રીમિયમનો બોજો યુનિવર્સિટી ઉપાડશે, એટલે વિદ્યાર્થીઓને પ્રીમિયમ ભરવાનું નથી. LIC વીમાનું પ્રીમિયમ યુનિવર્સિટી જ ભરવાની છે. ગુજરાતની આ પહેલી યુનિવર્સિટી છે કે જે વિદ્યાર્થીઓ માટે અકસ્માત વીમો લેશે અને પ્રીમિયમ પણ પોતે ભરશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જ્યારે 60 વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે એના ભાગરૂપે શૈક્ષણિક વર્ષ 25-26 માટે યુનિવર્સિટી પરિસરમાં અભ્યાસ કરતા 7000 કરતાં વધારે વિદ્યાર્થીઓનો LIC એટલે કે Life Insurance Corporation of India પાસેથી ડાયરેક્ટ સીધા અધિકારીઓ સાથે સંકલન કરીને અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે જીવન વીમો એક વર્ષ માટેનો લેવાનો નિર્ણય લીધો છે, જેનાથી વિદ્યાર્થી વર્ષ દરમિયાન નાની મોટી ઈજા થાય કે કોઈ કારણસર એનો મોટો જીવલેણ અકસ્માત થાય, આ સંજોગોમાં એને જે આર્થિક વળતર જે છે એ સામાન્ય રીતે વાલી પર જતું હોય છે. એ સંદર્ભમાં આ LIC દ્વારા જ સીધું એને આર્થિક વળતર મળી જાય અને આના માટેનું જે પ્રીમિયમની જે વ્યવસ્થા છે એ યુનિવર્સિટી પોતાના ખર્ચે આ પ્રીમિયમ ભરશે. પ્રીમિયમની રકમ એ અધિકારીઓ જોડે હજુ હમણાં નિર્ણય આવ્યો છે, એટલે જેવો નિર્ણય થશે કે તરત એ રકમનું અમે પ્રીમિયમ ભરી દઈશું કે જેથી શૈક્ષણિક 25-26થી અમલમાં આવી શકે. આનાથી યુનિવર્સિટીને એ ફાયદો થાય છે કે વિદ્યાર્થીઓને એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે, વાલીઓને પણ એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે અને આ રીતે વિદ્યાર્થીઓ એક સરળતાથી યુનિવર્સિટી પરિસરમાં નિર્ભયપણે અભ્યાસ કરી શકે. આ અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે અને અમારા તમામ અધિકાર મંડળના સભ્યોએ જે નિર્ણય લીધો છે, એમને પહેલાં તો આભાર માનું છું કે વિદ્યાર્થીઓના સંદર્ભમાં આ એક ખૂબ અગત્યનો અને લાભદાયી નિર્ણય છે.
Bureau report, S24 news, Surat.